નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આઉટસોર્સિંગ તથા કરાર આધારિત કામ કરતા મહિલા કર્મચારીઓ માટે એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. આ અપડેટ સરકારી વિભાગોમાં કામ કરતી આઉટસોર્સિંગ અને કરાર આધારિત મહિલાઓના પગારને લઈને આવી છે. વિગતવાર જોઈએ તો સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, સરકારી વિભાગોમાં કામ કરતી આઉટસોર્સિંગ અને કરાર આધારિત મહિલા કર્મચારીઓને પણ મેટર્નિટી લીવ દરમિયાન પગાર મળે તેવી મુખ્યમંત્રી દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય મુલકી સેવા નિયમો 2002 અનુસાર બે કરતાં ઓછા જીવંત બાળકો ધરાવતી તમામ મહિલા કર્મચારીઓને 180 દિવસની પગાર પ્રસૂતિ રજા મળવાપાત્ર છે. આ રજા કર્મચારીની અરજી તારીખ કે પ્રસૂતિ તારીખમાંથી જે તારીખ વહેલી હોય તેનાથી ગણવામાં આવે છે. એક વર્ષથી વધુ અને 2 વર્ષથી ઓછી સતત નોકરી ધરાવતી મહિલાઓને પણ આ લાભ મળવો જરૂરી છે. તો તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન નરેશ પરમારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અરજી કરી છે કે સરકારી વિભાગોમાં કામ કરતી આઉટસોર્સિંગ અને કરાર આધારિત મહિલા કર્મચારીઓને પણ મેટર્નિટી લીવ દરમિયાન પગાર મળે તેવી વ્યવસ્થા કરવામાં આવે. આ રજૂઆત તેમણે ઈમેલ દ્વારા કરી હતી. મુખ્યમંત્રી કાર્યાલયે આ રજૂઆતને ગંભીરતાપૂર્વક લઈને લેબર વિભાગને આગળની કાર્યવાહી માટે મોકલી છે. આ પગલાંથી હવે આઉટસોર્સિંગ અને કરાર આધારિત મહિલા કર્મચારીઓને પણ સરકારી કર્મચારીઓ સમાન હકો અને લાભ મળવાની શક્યતાઓ રહેલી છે. ધન્યવાદ.